ઘણા મિત્રોનું મકાન ઊંચું હોય છે તો ઘણા મિત્રો આ રીતે આંકડિયા બનાવીને પંખો લગાડતા હોય છે. પર ઊંચું મકાન હોય તો હવા નહીં આપે અને પંખો સ્થિર નહીં ફરે રહે તો પણ આ પંખો હવા આપતો નથી મિત્રો. તો મિત્રો, જો આ રીતનો અવાજ આવતો હોય છે ઘણા મિત્રોને. અને હવે કટિંગથી તમે મેન સ્વિચ પાવર બંધ કરી દઈશું અને આપણે દાંડલી 2 ફૂટની લાવ્યા છીએ દુકાનેથી 70 રૂપિયાની. તો આપણે દાંડલી બદલતા શીખીએ. જો આ રીતનું કટિંગ હોય છે તો આ રીતનું કટિંગથી પંખો હવા સરખો આપી શકતો નથી. તો આપણે મેન સ્વિચ બંધ કરી, પાવર બંધ કરી અને હવે આપણે આ વાયરને શૂટઅપ કરી લઈશું મિત્રો. તો આ રીતે પંખો નીચે ઉતારી લેવાનો છે. આવા આકડિયાથી તમે પંખો લટકતા હોય છે તો હવા આપતો નથી અને પંખો સ્થિર પણ ફરી શકતો નથી. જેથી પંખો સ્થિર ના ફરે તો તમને હવા પણ નહીં મળે, બરાબર? તો મિત્રો, તમે આપણે લાંબી દાંડલી દુકાનેથી 70 રૂપિયામાં લાવ્યા છીએ 2 ફૂટની. તો આજે આપણે દાંડલી ડાયરેક્ટ વચ્ચે કોઈ જોઈન્ટ કર્યા વગર આપણે સીધી દાંડલી લગાડીશું. તો આપણે ઉપરનો આ રીતનું સાપટાનો બોલ છે એ ખોલી લેવાના છીએ. જે આ જે પંખાની સાથે જે આ દાંડલી આવે છે એ પણ આપણે કાઢી લેવાના છીએ. તો આને નીચેનો બોલ પણ આપણે ખોલી લઈશું. જો પંખા સાથે દાંડલી જે છે 1 ફૂટની, એની તમારા મકાનનું ઉભરી એટલે કે તમારી મકાનની ઊંચાઈ બહુ વધારે હોય તો તમારે પંખો 2 ફૂટ 2.5 ફૂટની દાંડલી લગાડી અને તમારી પંખાની સારી હવા મેળવી શકો છો મિત્રો. અને વચ્ચે વાળાના અથવા કોઈ એંગલના કટકા લગાડીને તમે જે જોઈન્ટ લાંબો કરતા હોય છે તો પંખો સારી રીતે ફરી શકતો પણ નથી, હલ્યા કરે છે અને હવા સારી આપતો નથી મિત્રો. તો તમારે આવી એક સાથે 2 ફૂટની કે 2.5 ફૂટની જે તમારે મકાનની ઊંચાઈ હોય એ પ્રમાણે તમારે તમારે દાંડલી લઈ લેવાની છે. તો દુકાનેથી દાંડલી મળી જશે આસાનીથી, ઇલેક્ટ્રિકની દુકાને. જો આ રીતનું હોય છે દાંડલી, તો જો તો વચ્ચે કટિંગ છે, કટિંગવાળો ભાગ એ નીચે રાખવાનો છે. તો આ રીતે નીચેના ભાગમાં પંખા સાથે જોઈન્ટ કરી દેવાનો છે અને હવે આપણે બોલ મારી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. મિત્રો, હું અવનવા વિડીયો અપલોડ કરતો હોઈશું. તો મિત્રો, હવે આને બોલને આપણે ટાઈટ કરી દઈશું.
સેફ્ટી પિન આપણે લગાડી દઈશું. હવે આપણે દાંડલી આપણે હલતી નથી ને એ આપણે ચેક કરી લેવાનું છે મિત્રો. તો જો કડક થઈ ગયું છે. હવે ઉપરનો જે આ ક્લેમ્પ છે પંખાનો તે આપણે આ રીતે લગાડી દેવાના છે મિત્રો. જો મિત્રો તમારે ઉપરના ક્લેમ્પમાં રબર આપણે નાખી દેવાનું છે ખાસ. જો તો અહીંયા પંખો જ્યારે ફરતો હોય છે, જ્યારે ચાલુ કરો અને બંધ કરો ત્યારે એ સમયે ઉપરનો બોલ આવે એ ધીરે ધીરે ઘસારો આવતો હોય છે, જેથી અમુક ટાઈમે એ બોલ ઘસાય અને પંખો નીચે પડવાની શક્યતા રહેલી છે. જેથી મિત્રો આપણે આ રબર છે વચ્ચેનું આવે તે રબર આપણે ચડાવી દેવાનું છે અને રબર લગાડી અને આપણે પંખાને ઉપર જે તમારું સત હોય તેમાં આપણે ક્લેમ્પમાં લગાડી દેવાનું છે. તો આપણે આ રબરને આ રીતે લગાડી અને હવે આપણે આ સત ઉપર જો આ આંકડીઓ છે એમાં આપણે આ ક્લેમ્પ લગાડવાના છીએ. હવે આ રીતે ક્લેમ્પ સૌપ્રથમ ક્લેમ્પ લગાડી દેવાનો છે અને બાદમાં આપણે હવે જે પાઇપ છે એ પાઇપને બોલ દ્વારા આ રીતે લગાડી અને આપણે બોલ ટાઈટ કરી દઈશું. તો મિત્રો જો કમ્પ્લીટ આપણો પંખો સ્પીડમાં ફરે છે.
સ્પીડમાં ફરક પડી જાય.
Thank you મિત્રો.